બધા મજામાં? તો બધા મજામાં દીશો, આપણે પણ મજામાં જ છે. તો ઘણા સમયથી આપણે લાઈવ કર્યું નતું, આજ લાઈવ કર્યું છે. અને લાઈવ તો આપણે ઘડીક વાર જ રાખશું, કેમ કે કાલે આપણે ગયા હતા માતાજીના માંડવામાં, એટલે ઉજાગરો છે એટલે. તો બધાને નવા વર્ષના રામ રામ ને જય માતાજી. કેમ છો બધા? કોમેન્ટ બધાની ઘણી સારી બધી આવી. બધા માણસો પણ ઘણા કહે છે કે અશ્વિનભાઈ તારા વીડિયો હાલતા નથી, પણ હવે ડેલી આપણે વ્લોગ સારા બનાવશું અને હવે વ્લોગ હાલશે એ માતાજી ભગવાનને પ્રાર્થના કરીશું. કેમ કે અત્યારે યુટ્યુબમાં બધાને વ્યૂ ઓછા જ આવે, તો આપણે તો એ કોઈ મન દુઃખ નથી કરવાનું. તો ચાલો, રામ રામ ને જય માતાજી બધાને, નવા વર્ષના શુભકામના, જય રામાપીર, જય મહાકાળીમાં. તો નવા એક લાઈવમાં ઘણા સમય પછી બધાનું આપણે સ્વાગત કરીશું, અભિનંદન અને જય માતાજી. બહુ મજા આવી ગઈ, નવું વર્ષ છે એટલે. ને આજે તો થઈ ગઈ આપણે ત્રીજ, ભાઈ બીજના દી પણ લાઈવ થવાનું હતું, પણ આપણે થોડોક વીડિયો બનાવી રાખ્યો હતો. નમસ્તે કહ્યું છે. હા ભાઈ, જય માતાજી, નમસ્તે નમસ્તે. આવો, તમારું પણ લાઈવમાં સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. Thank you, thank you. તો હવે આપણે ડેલી વ્લોગ બનાવશું અને હમણાંથી કેમ કે આપણે કામમાં હતા, કેમ કે રામાપીરના મંદિરનું સેવાનું કામ હતું, એ સેવાનું કામમાં હતા એટલે. ધંધુકા તાલુકા ગામ ખોડલ ભાલથી માધવસિંહ વાળાના નવા વર્ષના શુભેચ્છા. જય માતાજી, જય ખોડલમાં. ભાઈ ભાઈ માધવસિંહ બાપુ, જય માતાજી. કેમ છો? મજામાં? બધા મજામાં? બધા મજામાં દિશે. તો બધા આપણા લાઈવમાં આવી ગયા હોય, લાઈક કરી વારજો. નવા વર્ષના બધાને શુભેચ્છા અને જય માતાજી. ભાઈ ભાઈ વાહ, ત્રણ જણા લાઈવમાં જોડાઈ ગયા છે. કોમેન્ટ બે આવી ગઈ છે. નમસ્તે કહ્યું છે. ભાઈ ભાઈ નમસ્તે. ધંધુકા તાલુકા ગામ ખોડલભાલથી માધવસિંહવાળાના નવા વર્ષના શુભેચ્છા. શુભેચ્છા, જય માતાજી. કેમ છો બધા? મજામાં આવીશું? આપણે પણ મજામાં. ને રંગોળી પણ મસ્ત મજાની ખુલી હતી. હા, બધા મજામાં છીએ. વાહ વાહ, બધા મજામાં છીએ કે. Thank you, thank you. વાહ, લાઈક પણ એક આવી ગઈ છે. તો આપણે એક શોર્ટ વીડિયો બનાવ્યો હતો મસ્ત મજાનો રામનું ભજનનું, તો થોડુંક તમને પણ ગીત આપણે ભજન સંભળાવી દઈ. હવે તો પરભાતી આવી ગયા, પણ તમને તોય મજા આવશે એવું પરભાતી ગાઈ નાખ.
એ જી લક્ષ્મણ ઘડીક તો એ ઉભા રહ્યો મારા વીર, એ ઘોડલાની વાતો સમજાલો રે, કરવી મારે રાઘવ લીલડાની વાત, એ રથડો રે ઠાલો થબાવો રે.
લક્ષ્મણને સીતામૈયા માતાજી એમ કહે છે કે તમારો રથડો ઘડીક થાળો રાખો, ઊભો રાખો અને ઘોડાલાલની વાટું ચાલો, એટલે નાથું ચાલો, એટલે કરવી મારે રાઘવ દિલડાની વાત. અને આપણે પ્રભાતી અમારા ગામડામાં તો આવી રીતે બહુ ગાય, પણ અમે પ્રભાત ફેરીમાં જઈએ એટલે આવી રીતે ગાય.
એ શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, એ પતિત પાવન સીતારામ ભાઈ, પતિત પાવન સીતારામ. એ રાત્રે નિંદ્રા એ દિવસે કામ, ક્યારે ભજવા વળી સીતારામ. સીતારામ ભાઈ સીતારામ, સીતારામ ભાઈ સીતારામ.
તો આવી રીતના અમે પ્રભાત ફેરીને ચકલાના શેણ માટે ગામમાં જાય અને શેણ આપે, આખું ગામ દિવલ પણ આપે, એ પણ રામાપીરના મંદિરે સેવામાં. અને બહુ મજા આવી ગઈ. બીજ હોય એટલે અમે દર બીજે જાય જ છીએ. અને વ્લોગ આપણે બનાવ્યો હતો એકવાર, પણ હવે જોરદાર પાછો એક વ્લોગ બનાવશું. પણ હમણાંથી આ સેવાનું કામ હતું એટલે આપણે વ્લોગ બનાવતા નતા, સારા તેવા તેવા બનાવ નાખતા હતા. પણ હવે રેડી, કાયમ રેડી આવશે વ્લોગ. તો ચાલો 5 જણા લાઈવમાં જોડાઈ ગયા, 7 જણા કોમેન્ટ 2 જણાની છે.
એ રણુજા વાળા મારા કલેજાની કોર, લીલુડા ઘોડે અસવાર રામા પીર, રામા જોન પીર, રણુજા વાળા પીર, રણુજા રે વાળા.
તો ચાલો બધાએ કોમેન્ટ સારી કરી અને બહુ મજા આવી ગઈ. 11 જણા લાઈવમાં આવી ગયા છે. જય માતાજી ભાઈ ભાઈ. કોમેન્ટ પણ બધી સારી જ આવી છે ને બહુ મજા આવી ગઈ. કેમ કે નવું વર્ષ હોય એટલે સુરાપુરા દાદાએ અને અમારા ગોરિયા પરિવારના સતી પાનભાઈએ પણ દર્શન કરવા આખું કુટુંબ આવ્યું હોય એટલે બધાય દર્શન કરવા તો જતા જ હોય. અને સુરાપુરાને સિંદૂર ચડાવે, ચોખા થતા ચોખા, ખીર, એટલે આવી રીતના બધું હતું. પણ આપણે ફૂલ સુવિધા રાખી હતી પાણીની ને એવી બધી.
નમસ્તે કહ્યું, જય માતાજી ભાઈ. ભાઈ
એ કઈ કઈ તારો ભરથરી એ ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા રામને રે હોજી. એ જ તારા મનને રે એ ફાવે તો બીજું માંગી લે ને રે, વનનો દે મારા રામને રે હોજી. કે તો રે આભેથી એ અયોધ્યા બીજી રે ઉતારી દઉં, કે તો તને પાય લાગુ અરે રે, કે તો રે ભિખારી તને ભીખ માંગુ રે, વનનો દે મારા રામને રે હોજી. હોજી તારા મનને રે એ ફવે તો બીજું માંગી લે રે, વનનો દે મારા રામને રે હોજી.
ના સો અંગ્રેજી શું ભાવે ભાઈ? જય માતાજી, એકદમ મજામાં, પણ અંગ્રેજી આપણને સોરી, માફ કરજો, બહુ વાંચતા આવડતું નથી એટલે અંગ્રેજીમાં કોમેન્ટ વાંચી શકશું નહીં, ગુજરાતી કરજો કોમેન્ટ. હા, બધા મજામાં. તો હજી સ્વામીના ગઢડા રાજુભાઈ પણ હજી આપણા લાઈવમાં જોડાણા નથી, કોઈ વાંધો નહીં. બધાને નવા વર્ષના રામ રામ અને જય માતાજી. તો 8 જણા લાઈવમાં જોડાઈ ગયા છે, મિનિટ થઈ ગઈ છે 8. જય માતાજી. 12 જણા લાઈવમાં જોડાઈ ગયા છે, કોમેન્ટ કરો, લાઈક કરી વારજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં.
એ રામ રમ્ય સોગઠે રે, ધર્મના સોગઠે રે, એ સબની વાટું રે જુએ છે મારા રામની. રામ રમ્ય સોગઠે રે, ધર્મના સોગઠે રે.
તો વડોદરા ગામથી અમારા ચંદ્રિકાબેન જીતુભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે ને કહેશે કે જય માતાજી અશ્વિનભાઈ. તો જય માતાજી, કેમ છો? નવા વર્ષના રામ રામ ને જય માતાજી, શુભકામનાઓ.
એકદમ મજામાં. નવા વર્ષનો સાલ મુબારક અને નવા વર્ષના રામ રામ. ચંદ્રિકાબેન, જીતુભાઈ, કેમ મજામાં ને? રંગોળીનો તો વિડીયો તમે જોયો જ હશે. રામ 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 રામ. ભગવાનનું નામ લેવામાં તો બહુ મોટા ગુણ છે. નમે ને ગમે. વાહ ભાઈ વાહ. તો અમારું ગોકુળિયું ગામ એટલે ગામડામાં તો આવું બધું હોય, પણ અમે તો બહુ મજા આવી ગઈ રંગોળી. કલાકાર છો? હું પણ કલાકાર છું. કલાકાર તો નથી ભાઈ, પણ માતાજી ભગવાનની દયા થઈ જાય અને જો આશા હે કલાકાર બનવાની, પણ બની શકે તો. બાકી તો આપણે આ કોઈ રામા મંડળમાં ને એવું બધું રમીએ એટલે ગાતા આવડે, ભજન ભજન એવું આવડે, થોડું થોડું આવડે, પણ બહુ કલાકાર નથી. જય માતાજી ભાઈ ભાઈ. તો કેમ છો? આવો ચંદ્રિકાબેન અમારા ગામડે એકવાર પાછા આંટો મારવા અને ખેતીવાડીનો બ્લોગ બનાવશો.
એ જ લક્ષ્મણ ઘડીક તો એ ઉભા રહ્યો મારા વીર, એ ઘોડલાની નાથું તમઝાલો રે, એ કરવી મારે રાઘવ દિલડાની વાત, એ રથડો રે પાછો થવાવો રે. અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ, નાચે ગુણેશાને નાચે હનુમાન, નાચે ગુણેશાને નાચે હનુમાન, એ પાર્વતીના નાથ નાચે ભોળા ભગવાન. યકડ બમ યગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ. એ પાંગ વાવી ભોળાનાથને નીંદે છે ગણેશ, આવી ભાંગ વાવી ભોળાનાથને નીંદે છે ગણેશ, પાર્વતીજી પાણી વાળે છૂટા મેલી કેસ. યગડ બમ યગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ, નાચે ગુણેશાને.
હા, ચોક્કસ અમે દિવાળીમાં પાર્કિંગમાં માટે જવાના છીએ. હા, તો આવજો ચોક્કસ અને તમારા દીકરાને પણ અમારું ગામડું દેખાડજો. Thank you, thank you. આવજો, ફોન કરીને આવજો ચોક્કસ. તો ચાલો બધાને જય માતાજી, જય રામાપીર, નવા વર્ષના રામ રામ, જય માતાજી.
વાહ, તમે કલાકાર છો એવું લાગે છે. ના ભાઈ ના, કલાકાર નથી, મારી માતા ચામુંડા મહાકાળી માની દયા છે. તો આવી રીતના આપણે ગાઈએ કે કેમ છો ભાઈ? વસંતબેન જોશી, હા જય માતાજી. અમે થાય તમારા ગીત, એમ થાય તમારા ગીત ભાષા ભરી રાખીએ. વાહ વાહ, કોઈ વાંધો નહીં, સાંભળ્યા રાખો અને જય માતાજી અને શુભકામના. તો જામનગરથી અમારા વસંતબેન જોશી પણ અત્યારે આવી ગયા છે મારા લાઈવમાં અને એમને પણ બહુ સપોર્ટ કર્યો મને, તમે બધાએ સપોર્ટ કર્યો. માતાજી ભગવતીમાં, ચામુંડમાં, કાળકામાની દયાથી મારે પણ ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ અને પેમેન્ટ પણ એક આવી ગયું. પણ હવે બીજું પેમેન્ટ લેવામાં લાગશે થોડીક વાર. તમારા બધાનો સપોર્ટ જોઈશે અને સહકાર જોઈશે, કેમ કે તમે જેમ વિડીયો આગળ જોઈશો એમ બીજું પેમેન્ટ આવશે. $100 કરવા બહુ મુશ્કેલી પડી જાય છે અત્યારે. શીરાનું શાક ન થાય અને મારા અશ્વિનભાઈ એટલે હું જ હું મારી વાત ન થાય. ખરેખર હજી એક ગીત ગાઓ, મજા મજા આવે છે સાંભળવાની. તો ચાલો કોમેન્ટ છે તો આપણે એક ગીત પણ સંભળાવી દઈએ.
આવા દાદા તમને સગુણા બાળ કેવા વાલા રે, વાલા રે વાહિયા નાર એવા વાલા રે. વરસ વરસ સાડી કે રમે ગ એવી જલાડી જબુ કાસે રે, નથી મારે માણી જાય વીર. એ ઝકલિયા કોણ મારા ઓમ છે રે. દાદા તમને સગુણા બાળ કેવા વાલા રે. એવા વાલા એવા નાર એવા વાલા રે. વરસ વરસ સાડી કે રમે ગ એવી જલડી જ ભૂખ રે. નથી મારે મામાને એ મોસાળ.
એ મામેરા કોણ મારા પૂરશે રે.
વાહ વાહ ભાઈ, ખૂબ સરસ ગાવ છો. 10 મિનિટ, 10 મિનિટ એક ગીત ગાઓ, તમારા લાઈવમાં મજા આવે છે. તો ચાલો, મારા લગ્નમાં તમને લઈ જવા ગાવા માટે. કાંતિભાઈ કહેશે કચ્છમાંથી કે અશ્વિનભાઈ તમને મારા લગ્નમાં લોક ડાયરા દાંડિયા રાસમાં લઈ જવાના છે, તો ત્યાં પણ આપણે જવાનું થશે તો લાઈવ વિડીયો બનાવશું. રામ રામ, જય માતાજી કાંતિભાઈ, કેમ છો? મજામાં? મારા લગ્નમાં તમને લઈ આવો ગાવા માટે. નવા વર્ષના શુભેચ્છા, શુભેચ્છા કાંતિભાઈ, જય માતાજી, કેમ છો? એકદમ મજામાં? તો બધા મજામાં જ હોય અને આપણે પણ મજામાં છે. નવું વર્ષ, બેસતું વર્ષ, મોજ આવી ગઈ. કેમ કે આવું આયોજન 2025 તો હજી 2026ની વાર છે, પણ નવું વર્ષ હોય ત્યારે
એવા નવા રે એ વર્ષના બધાને રામ રામ. નવા રે વર્ષમાં નવું કામ થાય રે. અને જોને રામ રામ કરી દુઃખ દૂર થાય રે. રંગોળી પૂરીને બધાને મોજ રે આવી. અને જોને હૈયે હરખાનો માય રે. હજારો આશીડા વીરા તારી જાન મારે. એ 92 લાખ ઘોડલિયાની ગમ કાયું રે.
સરસ ભજન ગાવ છો.
રણુજાન રામ દેવાલા પરણવાન રે. માતા રે મીણલ દે રામા પીરની જાન મારે. માતા રે પિતા રે રામા પીરની જાન મારે. એ સગુણાને હૈયે હરખનો માય રે. સગુણાને હૈયે હરખનો માય રે. રણુજાન રામ પીર હાલા પરણવાન રે.
વીરા રે વિરમ દે રામા પીરની જાન મારે. અરજી ફાટીને હૈયે હરખનું માય રે. રણુજાન રામ હાયલા જોન પરાણવાન રે. ડાલી બાઈએ હૈયે હરખનો માય રે. રણુજાન પીર હાયલા એ પ્રાણવાન રે.
જય માતાજી, કેમ છો બધાને? મજા આવી ગઈ? તો મળશું નવા એક લાઈવમાં, ત્યાં લગી બધાને જય માતાજી. નમસ્તે કહ્યું છે ભાઈ ભાઈ. તો તમારો અવાજ તો કોયલ જેવો મીઠો મધુર્યું છે. વાહ, સરસ ભજન ગાવશો. વડોદરા પણ આપણે ચંદ્રિકાબેને પણ કોમેન્ટ કરી, સરસ ભજન ગાવશો, જય હો જય હો, નવા વર્ષની શુભેચ્છા. વાહ, નમસ્તે કહ્યું ભાઈ ભાઈ. જય માતાજી ભાઈ ભાઈ. જોકે માતાજીના ગરબા, લગ્ન પ્રસંગના ગીત ગમે આપણે ઇન્સ્ટાગ્રામમાં અશ્વિનભાઈ ગોરિયા છે, એમાં સર્ચ મારજો અને કોમેન્ટ કરજો. તમારે ગમે ત્યારે દુકાનની જાહેરાત, કોઈ લગ્ન પ્રસંગનો આપણે ફરમાઈશ, માતાજીના માંડવાની ફરમાઈશ, એવું બધું આપણે કરીશી. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખજો અશ્વિનભાઈ ગોરિયા. જય માતાજી, આવજો, બાય બાય. તમે કેટલા લયો લગ્નમાં ગીત ગાવા માટે? નહીં નહીં ભગવાન, હજી હું કલાકાર નથી, આ તો ખાલી માતાજી ભગવાનની દયા છે. રામા મંડળમાં એમાં રમું છું અને નવરાત્રિમાં પણ રમું છું એટલે, અને ભજન પણ ગાઉં છું ક્યારેક ક્યારેક, એટલે કહું છું. જય માતાજી, thank you.